જેવો તે અમદાવાદ એરપોર્ટની અંદર પગ મૂક્યો, એની સાથે જ સામે દેખાતી એક ટીવી સ્ક્રીન ઉપર તેની આંખો ચોંટી ગઈ અને કંઈક સપનાની દુનિયામાં ખોવાઈ ગયો.
જય શ્રી કૃષ્ણ મિત્રો, જય સિયારામ. કેમ છો બધા? મજામાં છો ને? આજે પછી એક નવો વિડીયો તમારી માટે લઈને આવ્યો છું. આ વિડીયો છે નીતિનભાઈનો. થોડાક વીક પહેલાં હું અહીંયા એક પાર્કમાં બેઠો હતો. એક બેન્ચીસ હતી, બેન્ચીસ પર હું એકલો જ હતો. તો એક ભાઈ આવીને મારી સાથે બેઠા. એ ભાઈની વાતચીત પરથી એવું લાગ્યું કે ગુજરાતી હશે, તો મેં જનરલી એમની સાથે વાતચીત કરવાનું શરૂ કર્યું. વાતચીત દરમિયાન મેં એમને પૂછી પણ લીધું કે તમે અહીંયા કેટલા ટાઈમથી છો, ક્યાં રહો છો અને ક્યાંના છો ઇન્ડિયામાં ગુજરાતથી. એમણે વિગતે વાત કરી. પછી મેં એમને પૂછ્યું કે હવે શું આગળનું શું પ્લાનિંગ છે તમારું અહીંયા? તો એમણે મને સીધું જ કહી દીધું કે બસ 1 કે 2-3 વીકની વાર છે, પછી હું પરમેનન્ટલી ઇન્ડિયા મૂવ થઉં છું. તો મેં એમને આશ્ચર્યથી પૂછ્યું કે કેમ ઇન્ડિયા મૂવ થાવ છો? એમણે સીધો જવાબ આપ્યો કે હવે બસ લંડનના દાણા પાણી પૂરા થયા, હવે આપણે પાછા ઇન્ડિયા ભેગા થઈશું. તો મેં એમને એવું પૂછ્યું કે કુતૂહલવશ કે ભાઈ કેમ તમે પાછા જવાનું વિચારો છો, પાછું કેમ નથી આવવું તમારે? તો એમણે પછી મને થોડીક એમની સ્ટોરી કહી. થોડીક સ્ટોરી સાંભળ્યા પછી મને વધારે જાણવાની જિજ્ઞાસા ઉત્પન્ન થઈ. મેં એમને પૂછ્યું કે મને જો તમારી પાસે ટાઈમ હોય તો તમારી શરૂઆતથી હું સ્ટોરી જાણવા માટે ઈચ્છુક છું. તો જો શરૂઆતથી તમે મને જણાવવા ઈચ્છો અને જણાવવા માંગતા હોય તો હું મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારી સ્ટોરી શેર કરું અને લોકોને આ વિશે જાગૃત પણ કરું. હવે કેમ મિત્રો મારે એમને આવું પૂછવું પડ્યું? કારણ કે કોઈના જીવનમાં જે બનેલી ઘટના છે એ આજે આપણે પબ્લિકલી જો શેર કરીએ ને તો કોકને દુઃખ પણ થાય, અને હું એવું નથી ઈચ્છતો કે એમને કોઈ વાતનું દુઃખ થાય. તો આપણે આ સ્ટોરીમાં જે બી નામ લઉં છું એ બધા નામ અને સ્થળ બદલેલા છે, તો એ બદલ માફી માગું છું તમારી પહેલેથી. પણ જે વાત છે એ સાવ સાચી અને 100% સત્ય ઘટના પર આધારિત છે. નીતિનભાઈ આ વાતમાં જે મેઇન પાત્ર છે નીતિનભાઈ છે, અને એમની સાથે સંપર્કમાં આવનારા અમુક વ્યક્તિઓ કે ક્યાં એમણે જોબ કરી, કોની સાથે રહ્યા, કેવા કેવા પ્રશ્ન એમને ઉત્પન્ન થયા, અને લંડનમાં 12થી 15 વર્ષ કાઢ્યા પછી પણ એ હવે એટલી હદે વિચલિત થઈ ચૂક્યા હતા અને અમુક પરિસ્થિતિ, અમુક ઘરના બી સંજોગો એવા હતા કે હવે પાછા યુકેમાં આવવા પણ નથી માગતા. એમણે જેટલું બી રહ્યા એ પોતાની મજબૂરીને કારણે રહ્યા છે, એવું નથી કે એ ખુશ થઈને રહ્યા છે, એમની મજબૂરીના લીધે રહ્યા છે. અને એક પ્રસંગ એમના જીવનમાં એવો બની ગયો કે લંડન આવવું એ એમના માટે અભિશ્રાપ બની ગયો. મજબૂરી માટે હું સલામ કરું છું એમના મિત્રો, અને તમે પણ એમની વાત જાણશો ને તો તમે પણ એમને સલામ ચોક્કસથી કરશો, એમના વિશે વિચારવા મજબૂર થઈ જશો. અને તમે પણ તમારા જો ફેમિલીમાં તમારા મિત્ર કે તમારા બાળકોને જો uk મોકલતા હોય ને તો આ વસ્તુ જરૂરથી જાણજો કે અહીંયા યુકેમાં સ્ટુડન્ટ્સ આવે છે ને તો એમની સાથે કેવા કેવા ઘટનાઓ ઘટિત થતી હોય છે, પણ એ કહી નથી શકતા. એવી જ એક આ ઘટના છે જે તમારી સમક્ષ હું રજૂ કરું છું આજે. તો નીતિનભાઈ એક ખંભાત જિલ્લાના નાનકડા એક ગામના વ્યક્તિ છે. એમનો પરિવાર ખાસ કંઈ સમૃદ્ધ પરિવાર તો ના કહેવાય, મધ્યમ વર્ગીય પરિવાર કહેવાય. એમના પપ્પા પાસે લગભગ 2 થી 3 વીઘા જમીન હતી. કુટુંબમાં થોડાક 2-3 વર્ષ પહેલા, મતલબ કે 2006-7ના એમની મધર જે ગ્રાન્ડમાં હોય એમનું નિધન થઈ ચૂક્યું હતું, એટલે ઘરમાં કુલ 5 જ જણ હતા. નીતિનભાઈના મમ્મી પપ્પા, એમની મોટી બેન અને એમનો નાનો ભાઈ. હવે આ 5 જણનું કુટુંબ, નાની મોટી જોબ એમના પિતાજી કરતા હતા અને 3 છોકરાઓનો ભણવાનો ખર્ચો પ્લસ ઘરનો ખર્ચો. થોડી ઘણી જમીન હતી 2 થી 3 વીઘા, તો એમાં થોડું ઘણું અનાજ પકવી અને ખેતી કરીને પણ થોડું ગુજરાન ચલાવતા હતા. પણ એટલી મોટી ખાસ બચત તો હતી નહીં. નીતિનનું ભણવાનું પણ સારું ચાલતું હતું. એની બેન, મોટી બેન જે હતી એ કોલેજમાં હતી, તો એમનું પણ ભણવાનું શરૂ હતું. એમની પણ પરણાવવા જેવી ઉંમર થઈ ચૂકી હતી અને નીતિનની ઉંમર હતી લગભગ 22 થી 23 વર્ષ. હવે નીતિનને ભણવામાં તો થોડો હોશિયાર હતો, સાથે સામાજિક વ્યવહારોનું પણ થોડું જ્ઞાન એની પાસે ચોક્કસથી હતું અને પોતાની મમ્મી પપ્પાની પરિસ્થિતિ જોઈ એ પણ થોડું ઘણું હવે સમાજમાં કંઈક પ્રતિષ્ઠા નામ કમાવાની ઈચ્છા ધરાવતો હતો. નીતિને વાત કરી એના પિતાને કે પપ્પા, હું લંડન જાઉં સ્ટુડન્ટ વિઝા પર અને ત્યાં જઈને સેટલ થઉં, નાની મોટી જોબ કરું તો હું તમને હેલ્પ કરી શકું. અહીંયા જો ઇન્ડિયામાં રહ્યો તો મારે 10-15 હજારથી વધારેની કોઈ નોકરી મળશે નહીં અને એમાં આપણું ઘરનો ખર્ચો પણ પૂરો નહીં થાય કે ના મોટી બેનના આપણે સારી રીતે લગ્ન પણ કરી શકીએ કે ના નાના ભાઈના ભણાવવાનું પણ કરી શકીએ. એના કરતાં આપણે થોડુંક સાહસ કરીએ અને હું લંડન જાઉં અને ત્યાં જઈને જો પોસિબલ હશે તો નાના ભાઈને પણ ત્યાં બોલાવી લઈશ અને સાથે મોટી બહેનનો લગ્નનો ખર્ચો પણ હું ઉઠાવી લઈશ. હવે જેમ તેમ કરીને એમણે એક એજન્ટનો સંપર્ક કર્યો. એજન્ટના વાત પ્રમાણે એમને 15થી 17 લાખ જેટલો ખર્ચો થવાનો હતો. હવે નીતિનભાઈ પાસે તો કાંઈ ખાસ બચત હતી નહીં. એમના પિતાજી પાસે જોઈએ તો લાખ એક લાખ દોઢ લાખની જેવી ઇમરજન્સીની બચત હતી અને એમની મમ્મી પાસે થોડું ઘણું સોનું હતું, કંઈક 4-5 તોલા જેટલું. તો છેલ્લે ડિસાઇડ એવું કરવામાં આવ્યું કે આપણી પાસે જે 2-3 વીઘા જમીન છે એમાંથી 2 વીઘા જમીન આપણે વેચી દઈએ. તો જમીનનો ભાવ આવ્યો 15થી 17 લાખ રૂપિયાની આસપાસ. એમણે જમીન વેચી અને નીતિનના સ્ટુડન્ટ વિઝા કરાવ્યા. નીતિન હવે uk જવાની ડેટ પણ આવી ચૂકી હતી. નીતિન જ્યારે પહેલી વાર અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યો ત્યારે એને ખાસ કોઈ વિદેશ જવાનો અનુભવ તો હતો, કારણ કે જિંદગીમાં પહેલી વાર ઇન્ડિયાથી બહાર નીકળતો હતો. પણ નીતિનને એક વિશ્વાસ હતો કે હું uk જઈ અને ત્યાં સેટલ ચોક્કસથી થઈ જઈશ. એરપોર્ટ પર જઈ એણે બોર્ડિંગ પાસ લીધો, લગેજ બધું ચેકિંગમાં કરાવી દીધું અને ત્યાર પછી એ ઇમિગ્રેશન ક્રોસ કરી જેવો આગળ વધે છે ને ત્યારે એની સામે એક ટીવીની સ્ક્રીન દેખાય છે. સ્ક્રીનમાં જોઈ એણે એની લંડનની ફ્લાઇટનો ટાઈમ અને કયા ગેટ ઉપર આવશે આ જોતા જોતા જ એ સપનાની દુનિયામાં સરી પડ્યો. જેમ કે આપણે પહેલાં જ એક વિડીયો જોયો.
તો એવા સપનાઓ લઈને નીતિન જ્યારે અમદાવાદથી ટેક ઓફ થાય છે લંડન માટે, તો પ્લેનમાં એને ફક્ત ને ફક્ત એવા જ વિચારો આવતા હતા કે એને લેવા જે વ્યક્તિ આવનાર છે તે ટાઈમે આવશે કે નહીં આવે. હવે બીજી વાત કે નીતિનને લેવા ત્યાં એક વિનોદભાઈ નામની વ્યક્તિ આવવાની હતી, જે એના પિતાના એક મિત્રના મિત્ર હતા. ખાસ કોઈ ગાઢ રિલેશન ના કહી શકાય, પણ એક લંડનની દ્રષ્ટિએ એમનો છોકરો ત્યાં લંડન જાય છે એટલે થોડી ઘણી હેલ્પ કરવાની ભલામણ સાથે વિનોદભાઈ સાથે વાત થઈ હતી. તો વિનોદભાઈ લેવા આવવાના હતા. હવે એરપોર્ટ પર જ્યારે નીતિન ઉતર્યો ત્યારે એક ગુજરાતી છોકરો પણ એની સાથે હતો. હવે એ છોકરાનું નામ તો મને નથી ખબર ને હું નામ રાખવા પણ નથી માંગતો, કારણ કે એમનો બહુ નાનો રોલ છે આ વિડીયોમાં. તો એ છોકરાને નીતિને પૂછ્યું કે તને કોણ લેવા આવવાનું છે? તો એ છોકરાએ કહ્યું મને મારા મામા લેવા આવવાના છે. તો કે ઓકે, એમ કરીને બંને વાત કરતા કરતા એરપોર્ટની બહાર નીકળ્યા. ઇમિગ્રેશન બધું ક્રોસ કરી લીધું, પછી બહાર નીકળ્યા. બહાર નીકળ્યા પછી પેલા ભાઈના મામા જે હતા એ ત્યાં એરપોર્ટ પર ઓલરેડી હાજર હતા. તો નીતિનને વાત કરી કે તમે એક મારા પપ્પાના મિત્રના મિત્ર છે, એ મને લેવા આવવાના છે, તો જો તમારે પોસિબલ હોય તો મને એમનો કોન્ટેક્ટ કરી આપો તમારા ફોનથી એમ. મારી પાસે એમનો ફોન નંબર છે, એ પણ અહીંયા કંઈક હશે, પણ અમે બંને એકબીજાને મળ્યા નથી પહેલેથી, તો અમે એકબીજાને ઓળખી પણ નહીં શકીએ, તો તમે પોસિબલ હોય તો તમે કોલ કરી આપો એમ. હવે આટલી વાત થયા પછી પેલા છોકરાના જે મામા હતા એમણે એમને ફોન લગાવ્યો, તો ફોન પહેલી વાર તો ઉઠાવ્યો નહીં. તો પેલા લોકોએ ડિસાઇડ કર્યું કે આપણે અહીંયા બાજુમાં એક કોફી શોપ છે, ત્યાં જઈને કોફી પીએ એરપોર્ટ ઉપર જ, ત્યાં સુધી આપણે પછી વાત પણ કરી લઈશું, કારણ કે આ બંને જણા થાકેલા હતા. આખો 9થી 10 કલાકનું ટ્રાવેલિંગ દરમિયાન પ્લેનમાં જે ખાવા પીવાનું મળ્યું હતું, પણ એમાં નીતિનને કંઈ ખાવામાં કે અંદર કંઈ જે મળતું હોય એમાં ઇન્ટરેસ્ટ હતો નહીં. તો નીતિનને એ લોકોએ ડિસાઇડ કર્યું કે કોફી પીએ. તો કોફી પીતા પીતા એમણે પછી વિનોદભાઈને કોન્ટેક્ટ કર્યો. પછી પણ વિનોદભાઈએ ફોન ના ઉઠાવ્યો. છેક અડધી કલાક પછી એમણે વિનોદભાઈ ફોન સામેથી આવ્યો કે ભાઈ તમારો મિસ કોલ હતો એમ. ઇંગ્લિશમાં વાત કરી, કારણ કે પરાયા દેશમાં ખબર ના ને કોઈ કોનો નંબર હોય એમ. તો એમણે ઇંગ્લિશમાં વાત કરી, તો સામે છેડેથી વાત કરી કે ભાઈ હું એરપોર્ટ પરથી બોલું છું અને તમે કોઈ નીતિનભાઈના નામના છોકરાને લેવા આવવાના હતા? તો વિનોદભાઈ તરત કહ્યું કે હા, મારે એમને લેવા આવવાનું હતું, પણ હું જોબેથી થોડો લેટ થઈ ચૂક્યો છું, તો હું અડધી કલાકમાં ત્યાં પહોંચી અને એને પિકઅપ જરૂરથી કરી લઈશ. અને એ લોકો ક્યાં છે એ બધી વિગતવાર વાત કરી અને ફોન મૂકી દીધો. હવે નીતિને કહ્યું હતું કે હું આ કોફી શોપમાં છું અને અહીંયા જ બેસું છું, તો તમે બને એટલા વહેલા આવી શકો તો આવજો એમ. હવે આટલી વાત થયા પછી એના મિત્રના મામાએ કહ્યું કે જો જરૂર હોય તો અમે રોકાઈએ, નહીં તો અમે નીકળીએ. તો નીતિને સામેથી જ કહ્યું કે ના, તમે નીકળો, હવે વિનોદભાઈથી વાત થઈ છે તો એ આવવા નીકળી ગયા છે, તો હમણાં આવી જશે. હવે એકચ્યુઅલી નીતિનને તો એટલી ખબર નથી કે વિનોદભાઈ ક્યાંથી આવવાના છે. તો નીતિનને પેલા બંને તો નીકળી ગયા, પછી નીતિન એકલો જ બેઠો હતો. હવે અડધો કલાક થયો, પોણો કલાક થયો, પછી નીતિનના મનમાં શંકાઓ પેદા થવા માંડી કે શું ખરેખર વિનોદભાઈ મને લેવા આવશે કે નહીં આવે. આમને આમ આવીને આવા વિચારોમાં વિચારોમાં નીતિનને છેક 1.5 કલાક થઈ ગયો એરપોર્ટ પર બેઠા બેઠા. અને એટલામાં જ દૂરથી એક ભાઈનો અવાજ આવ્યો કે નીતિનભાઈ એમ. તો નીતિન તરત જ ઊભો થઈ ગયો અને જોયું તો હું વિનોદભાઈ છું એમ કરીને વાત કરી. તો અરે છેક નીતિનના જીવમાં જીવ આવ્યો.
પછી વિનોદભાઈએ પણ ત્યાં બેસીને કોફી પીધી. ત્યાર પછી બંને નીકળ્યા એટલે રસ્તામાં જ વિનોદભાઈએ નીતિનને બધું સમજાવી દીધું કે ભાઈ, 2 વીક સુધી હું તને મારી સાથે જ રાખીશ, કારણ કે મારો એક જે કલીગ છે, મારી સાથે જે રૂમ પાર્ટનર છે, એ અત્યારે ઇન્ડિયા ગયો છે, તો એ પાછો આવે ત્યાં સુધી તું મારી સાથે રૂમમાં રહેજે, કારણ કે અમે એક જ મકાનમાં 17થી 18 જણા રહીએ છીએ. 3 બેડરૂમ હોલ કિચનનું મકાન હતું, તો એમાં 3 રૂમ એમણે જે મકાન માલિક હતા એમણે ભાડે આપી દીધા ને એક હોલમાં જે છે એ લોકો પોતે રહેતા હતા. એ રીતે આખા અને અહીંયા લંડનમાં બધા એ જ રીતે રહેતા હોય છે. તો આ રીતે રૂમ શેરિંગનું હતું. રાત્રે કપડાં ધોવાના, દિવસે કંઈ બીજું કોઈને ડિસ્ટર્બ નહીં કરવાનું, કોઈ કલાવસોર નહીં કરવાનો, કોઈ મોટી મોટીથી વાત નહીં કરવાની. આવા બધા જે અમુક નિયમો હતા એ બધા નીતિનને સમજાવી દીધા. અને પછી વિનોદભાઈ અને નીતિનભાઈ ઘરે રાત્રે છેક પહોંચ્યા, કારણ કે નીતિન જ્યારે એરપોર્ટ પર ઉતર્યો ત્યારે લમસમ 4:15 વાગ્યા હતા અને વિનોદભાઈ અને નીતિન જ્યારે એરપોર્ટ પર મળ્યા ત્યારે લમસમ 6:45 થઈ ચૂક્યા હતા. આ ટાઈમ દરમિયાન નીતિને ઘણું બધું વિચાર્યું હતું. પછી છેક રાત્રે તો બંને પછી આરામ કર્યા. પછી સવારે નીતિન ઉઠ્યો ત્યારે તો વિનોદભાઈ ઓલરેડી પોતાની જોબ માટે નીકળી ચૂક્યા હતા. તો વિનોદભાઈ એની માટે એક પેપર પર મેસેજ લખી દીધો હતો કે ફ્રીજ આગળ જમવાનું મૂક્યું છે તારું અને ચા બી બનાવીને મૂકી છે, તું તારી રીતે ગરમ કરીને બ્રેકફાસ્ટ કરી લેજે અને પછી રેસ્ટ કર, હું આજે હાફ ડે લીધો છે તો હું બપોર 3 વાગ્યા સુધીમાં આવી જઈશ. તો નીતિનને બહાર જવા માટે તો કોઈ રસ્તો હતો નહીં કે ક્યાં જવું, શું કરવું, એવું તો નીતિનને ખબર જ નથી કે નજીકમાં કોઈ દુકાનો છે, માર્કેટ છે, એવું તો કંઈ જ આઈડિયા નહોતો. એટલે નીતિન ઘરે ને ઘરે બેસી રહ્યો, મમ્મી પપ્પા સાથે વાત કરી, કારણ કે ઘરમાં વાઈફાઈ તો હતું જ, એટલે વાઈફાઈ કનેક્ટ કરી એના મમ્મી પપ્પા સાથે વાત કરી, ભાઈ બહેન સાથે વાત કરી, એક બે મિત્રને ફોન કર્યા કે ભાઈ હું પહોંચી ગયો છું, બધું એમ કેમ છે. અને પછી એના એક મિત્રના હતો તો એને વાત કરી કે હવે મારે લંડન તો આવી ગયો છું, મારે કોલેજનું સ્ટાર્ટ કેવી રીતે કરવાનું, કોલેજ ક્યારથી સ્ટાર્ટ થાય છે, એનું શું કરવું એમ. તો આ બધી વાતમાં નીતિનને જાણવા મળ્યું કે તારે કોલેજમાં મેલ કરવો પડશે કે હું લંડન આવી ચૂક્યો છું, મારું આ એડ્રેસ છે અને એનું બીઆરપી કલેક્ટ કરવાનું રહેશે. તે રીતે ઓલરેડી એણે એડ્રેસ તો આપી જ દીધું હતું કોલેજમાં કે હું આ જગ્યાએ આવીને રોકાવાનો છું, એમ વિનોદભાઈના ઘરનું જ એડ્રેસ આપ્યું હતું. તો નજીકની પોસ્ટ ઓફિસમાંથી એણે બીઆરપી કલેક્ટ કરવાનું હતું. હવે વાત એવી હતી કે બીજે જ્યારે વિનોદભાઈ પાછા આવ્યા ઘરે, તો ત્યાર પછી નીતિન અને વિનોદભાઈ બંને બહાર નીકળ્યા ઘરની બહાર, કારણ કે નીતિન સવારથી જ ઘરમાં ઘરમાં હતો એટલે બોર થઈ ચૂક્યો હતો. વિનોદભાઈને એણે કહ્યું કે મને થોડીક વાર માટે બહાર લઈ જાઓ અને મારે થોડુંક બહાર ફરવું છે ખુલ્લી હવામાં, અને આપણે બહાર જઈને પણ વાત થોડીક આરામથી કરીએ ફરતા ફરતા એમ. તો નીતિનભાઈને પછી એણે વાત કરી કે મારે બીઆરપી કલેક્ટ કરવાનું છે, કોલેજ જવાનું છે અને પછી પાર્ટ ટાઈમ જોબ પણ શોધવાની છે. નીતિને પહેલે જ દિવસથી એની જોબ માટેના પ્રયત્નો ચાલુ કરી દીધા હતા. વિનોદભાઈએ પણ એને સાંત્વના આપી હતી કે આપણે પહેલાં તારી કોલેજનો રસ્તો, હું તને પહેલે દિવસ કોલેજ પણ હું લઈ જઈશ, તારું બીઆરપી પણ કલેક્ટ કરી લઈશું અને તને એક જગ્યાએ મળવાનો પણ છે પાર્ટ ટાઈમ માટે, કારણ કે ઓલરેડી એની માટે વાત થઈ ચૂકી હતી તારા પપ્પા પાસે, તો મેં એક જણને ત્યાં વાત કરી રાખી છે. અને બીજી વસ્તુ કે તારે હવે 2 વીકની અંદર જો બને એટલી કોશિશ કરજે કે તારું કોઈ મિત્ર વર્તુળ બને, યા તો આપણે તારી માટે બીજું એક રૂમ શોધીશું જ્યાં શેરિંગમાં જ રહેવાનું હશે, તો તારે 2 વીકની અંદર પછી મને તારે અલગ થવું પડશે. પણ હું મારો નંબર ને કોન્ટેક્ટ તો તારી પાસે છે, તો આપણે બંને કોન્ટેક્ટ કરતા રહીશું અને એકબીજાને મળતા પણ રહીશું.
હવે બીજે દિવસ નીતિન અને વિનોદભાઈ સવારે ઉઠીને પોતાનું બીઆરપી કલેક્ટ કરે છે, કરવા જાય છે, તો ત્યાં એમને જાણવા મળે છે પોસ્ટ ઓફિસમાંથી કે હજુ 2થી 3 દિવસ લાગશે. તો ત્યાંથી એ લોકો સીધા જતા રહે છે પોતાની કોલેજ માટે નીતિનની. ત્યાં જઈને જે ફોર્મેશન હોય એ બધી પતાવે છે અને પછી ત્યાંથી એ લોકો લંડન ગેટ કે લંડન ટાવર કહીએ ને ત્યાં ફરવા જતા રહે છે. પછી ત્યાંથી આવતા આવતા એ જ્યાં જગ્યાએ જોબની વાત કરી હતી ત્યાં નીતિનને મળાવે છે. અને પેલા ઓનર વિનોદભાઈને થોડી ઘણી ઓળખાણ હતી, તો વિનોદભાઈએ વાત કરી, કારણ કે વિનોદભાઈ પહેલાં ત્યાં જોબ કરી ચૂક્યા હતા પાર્ટ ટાઈમ માટે. તો એમણે પેલા ભલામણ કરી અને નીતિનને ત્યાં જોબ અપાવવાનું કર્યું. તો પેલા ભાઈએ કહ્યું કે ભાઈ, પહેલાં હું એક વીક તો એને ટ્રેનિંગમાં રાખીશ, કારણ કે હજુ ઇન્ડિયાથી જ આવ્યા એને 2 દિવસ થયા છે અને તરત હું એને કંઈ પગાર તો ચાલુ ના કરી શકું, એને બધું શીખવાડવું પડશે, આ છે તે છે. તો આ વાતચીત થઈ અને નીતિનના જે ટાઈમ પીરિયડ હતા, હજુ એને કોલેજ થવાની કંઈક ચાલુ થવામાં 15 દિવસની વાત હતી. તો નીતિનને એમણે કહ્યું કે તારી કોલેજ શરૂ થાય ત્યાં સુધી તું ફૂલ ટાઈમ જોબ કરી લે અત્યારે, એને હું તને એક વીક તો ટ્રેનિંગમાં જ ગણાવીશ, તો એક વીક ફૂલ ટાઈમ આવી તો તારું જે ટ્રેનિંગ પીરિયડ છે એ ફટાફટ પતી જાય અને તને બધું આવડી પણ જાય, તો પછી આપણે તારા પગારની વાત કરીશું આગળ. હવે નીતિનને બીજે દિવસથી જોબે જવાનું ચાલુ, કારણ કે સામેવાળા જે વ્યક્તિ હતા એમને પણ માણસની ખૂબ જ જરૂર હતી, કારણ કે એમની જે શોપ હતી એ કાર્પેટ શોપ હતી. આપણે ઘરમાં જે ફ્લોર ઉપર જે કાર્પેટ બિછાઈએ ને એ રીતની કાર્પેટની શોપ હતી. તો ત્યાં મોટી મોટી કાર્પેટની ગાડીઓ આવતી હોય તો ગાડીઓ ખાલી કરવાની, ભરવાની, ડિલિવરી આપવાની, કસ્ટમર જ્યાં કોઈ લેવા આવ્યું હોય તો એમની ગાડીમાં મૂકવાનું અને બીજા જે કાર્પેટ હોય એ આગા પાછા કરવાના હોય, એ બધું હોય, ઘણું એવું કામ રહેતું હતું એમને. અને 2 છોકરાઓ રાખ્યા હતા, એમાંથી એક જણ ઓલરેડી જોબ છોડી ચૂક્યો હતો. હવે એ જગ્યા ખાલી થઈ હતી, જોગાનું જોગ એ જ સમયે નીતિનની એન્ટ્રી થઈ, એટલે માણસની જરૂર હતી જ, એટલે બંને પક્ષે એકબીજાની જરૂર હતી. તો આમાં નીતિનને જોબ તો તરત મળી ગઈ. આ નીતિનની પહેલી જોબ હતી અને એક વીક માટે એને ટ્રેનિંગ પીરિયડ હતો. તો હવે એ જોબ શરૂ થઈ બીજે દિવસથી, પણ ત્યારે સાંજે છે ઘરે પહોંચ્યા ને નીતિન ને વિનોદભાઈ, ત્યાર પછીની જે સ્ટોરી છે કે બીજે દિવસ નીતિન જોબ જવાનું શરૂ પણ કરી દે છે, એક વીકનો ટાઈમ પીરિયડ પતે છે. પછી નીતિન જ્યારે વાત કરવા જાય છે કે ભાઈ હવે મારે ટ્રેનિંગ તો પૂરી થઈ ગઈ છે, તો હવે આગળ આપણે વેજીસનું નક્કી કરી લઈએ એમ. તો શોપ ઓનરે એને વાત કરી, મુકુંદભાઈ એમનું નામ હતું, આપણે એમનું એક નામ પણ રાખી લઈએ કે મુકુંદભાઈ, આમ તો નામ ઓરિજિનલ બીજું જ હતું, તો આપણે પણ મુકુંદભાઈ નાખી લઈએ કારણ કે એમનો રોલ થોડોક વધારે છે આ વિડીયોમાં. તો સમાંતરે જોઈએ તો એની જોબ શરૂ થઈ ગઈ. બીજા વીકથી એનો સેલેરી પણ નક્કી કરવામાં આવ્યો કે 7 પાઉન્ડ અત્યારે ટ્રેનિંગ પીરિયડ છે હજુ તારો, કારણ કે હજુ બધી જ વસ્તુ તો નથી શીખી શક્યો, તો થોડા ટાઈમ માટે આપણે 7 પાઉન્ડ રાખીશું, પછી તારી કોલેજ ચાલુ થઈ જાય, તારું બીઆરપી આવી જાય અને તારું એકાઉન્ટ પણ ખુલી જાય, ત્યાર પછી આપણે રેગ્યુલર જે વેજીસ છે એ પ્રમાણે તારો સેલરી કરીશું. તો આ રીતે નીતિનની સફર અને એનું સ્ટ્રગલ અહીંયાથી શરૂ થાય છે. હવે આ જોબ કરવામાં નીતિનને શું શું અનુભવ થવાના હતા, આગળ જેટલો સારો ઓનર અત્યારે એને મળ્યો હતો એ ઓનર પાછળ કેવા કેવા ખેલ કરવાનો હતો એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. તો નેક્સ્ટ વિડીયો સુધી બન્યા રહેશો મિત્રો. આટલે સુધી જો વિડીયો જોયો હોય ને તો નીતિનની ખરી લાઈફ, જે નીતિનનું ખરું સ્ટ્રગલ છે ને એ હવે શરૂ થવાનું હતું. એના માતા પિતાએ જે આશા રાખીને નીતિનને લંડન મોકલ્યો હતો, એ આશા પર શું ખરેખર નીતિન સફળ નીકળશે કે આગળ નીતિનનું શું થશે લંડનમાં, એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. મેં તમને પહેલાં જ કહ્યું હતું કે વિડીયો જરૂરથી લાંબુ થવાનો છે અને અત્યારે પણ ઓલરેડી 15થી 20 મિનિટનો વિડીયો થઈ ચૂક્યો છે, તો મિત્રો માફ કરજો એ બદલ. પણ આ સ્ટોરીની એક એટલી બધી મોમેન્ટ ખાસ છે કે જેમાં નીતિનને અવારનવાર નવા ચડ ઉતારમાં જોવા આપણને મળે છે અને એને ઘણી એવી સ્ટ્રગલ લંડનમાં કરી છે અને અહીંયા આવનારા અનેક સ્ટુડન્ટ આવી સ્ટ્રગલમાંથી પસાર થતા હોય છે, તો એ સ્ટોરી પણ તમારે જાણવી જરૂરી છે મિત્રો. મળીએ આગળની સ્ટોરીમાં નેક્સ્ટ એપિસોડ માટે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ મિત્રો. જો ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો, વિડીયો નોટિફિકેશનને ઓલ પર સેટ કરજો, જેથી આવનારી વિડીયો ઇન્ફોર્મેશન તમારી પાસે જલ્દીથી જલ્દી પહોંચી જાય અને તમે મિસ ના કરો મિત્રો. મળીએ નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. અને અહીંયા મારું ઇન્સ્ટાગ્રામ આઈડી તમને દેખાતું હશે, તો અગર તમે મારાથી કોન્ટેક્ટ કરવા માંગતા હોય તો તમે મને અહીંયા ફોલો કરી અને મને કોન્ટેક્ટ કરી શકો છો, મારી સાથે વાતચીત કરી શકશો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય.